નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના ધીરજ ત્રણ રસ્તા પાસે એપોલો ટાયર્સ કંપનીના અધિકારીઓ અને કર્મચારી સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશનના સહયોગથી માર્ગ સુરક્ષા સલામતી કાર્યક્રમ દરમિયાન વાઘોડિયા પોલીસે બાઇકના સીટ નીચે સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બાઇક ચાલકને ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. વાઘોડિયા ખાતે માર્ગ સુરક્ષા સલામતી બે હજાર પચીસના અનુસંધાનમાં કાર્યક્રમનું આયોજન થયું હતું. વાઘોડિયા પોલીસ આવતા જતા વાહન ચાલકોને માર્ગ સુરક્ષા સલામતીના પાઠ ભણાવી રહી હતી. તે દરમિયાન એક બાઇક ચાલકને પણ માર્ગ સુરક્ષા સલામતીના પાઠ ભણાવવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન વાઘોડિયા પોલીસને શંકા જતા બાઇકની તપાસ કરતા બાઇકના સીટ નીચેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વાઘોડિયા પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બાઇક ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
થોડો બગાડવાનો. તારે. એટલે તમારી કામગીરીનું સારું બતાવો, અમારે શું લેવા દેવા યાર. તારે.